સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાની સાડા ત્રણ લાખ પશુપાલકોને Sabar Dairy એ ભાવ વધારાની ભેટ આપી છે. દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે દસ રૂપિયાનો વધારો થયો છે. આ નિર્ણયથી દર મહિને પશુપાલકોને છ કરોડ રૂપિયાનો ફાયદો થશે. હાલનો પ્રતિ કિલોનો ફેટે ભાવ આઠસો ચાલીસ રૂપિયા છે, જેમાં દસનો વધારો થયો છે. પહેલી ફેબ્રુઆરીથી પશુપાલકોને પ્રતિ કિલો ફેટે આઠસો પચાસ રૂપિયાનો ભાવ પણ મળશે.
સાબરકાંઠા અને અરવલ્લીના ત્રણ લાખ પચાસ હજાર પશુપાલકોના હિતમાં આપણે આઝાદીના પંચોતેર વર્ષ ગણતંત્ર દિવસ છવ્વીસમી જાન્યુઆરી બાદ અને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે, જે દેશની અંદર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે પશુપાલકોને દસ રૂપિયાનો વધારો કરવા માટે નિયામક મંડળે આજે નિર્ણય કર્યો છે. એ નિર્ણયથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને એક મહિના છ કરોડ રૂપિયાનો ફાયદો થશે. આઠસો ચાલીસ રૂપિયા આપણે જે ભાવ ચૂકવતા હતા એમાં દસ રૂપિયાનો ઉમેરો કરી આઠસો પચાસ રૂપિયા ભાવ ચૂકવવાનું આજે નિયામક મંડળે નક્કી કર્યું છે અને એક બેથી આ અમલ કરવામાં આવશે, એક બે ચોવીસથી.